સૌ પ્રથમ તો રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળ જે કોઠારા કોઠારીયા ખાતે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે ત્યાં આશા કાર્યકર્તા કે જે બેઝિક પાયાના આશા વર્કર જે છે એવા નૈનાબેન અશોકભાઈ મોલિયાનું તારીખ ઓગણીસ ના રોજ છે એ શંકાસ્પદ ડેન્ગ્યુના કારણે દુઃખદ અવસાન થયેલું છે અને હાલ એમનું પીએમ પણ આ રિપોર્ટ પણ પેન્ડિંગ છે તો આ મૃત્યુ બદલ હું ખૂબ દિલગીરી વ્યક્ત કરું છું આરોગ્ય શાખા આ ઉપરાંત તેમને શ્રદ્ધાંજલિ પણ પાઠવી રહ્યો છું ભગવાન તેમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારને આ વ્રજ્રગાતંત્રણની ક્ષમતા આપે અથવા શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના આ ઉપરાંત અન્ય આશા બહેનો દ્વારા આ બાબતે રજૂઆત છે માન્ય કમિશનર સાહેબને કરવામાં આવી છે આ સૌપ્રથમ તો આશાબેન જે નૈનાબેન અશોકભાઈ મોલિયા જે આશા વર્કર જે છે એમને તેર તારીખે તાવ આવતો હતો અને ગત ચૌદના રોજ એમને મેડિકલ ઓફિસર દ્વારા મીટિંગ માટે બોલાવવામાં આવ્યા હતા મીટિંગમાં આવતા તેમને તાવ વધારે જણાતા મેડિકલ ઓફિસર દ્વારા એમને પેરાસિટામોલ ટેબ્લેટ આપી આરાંભ કરીને તરત છે પરત જવાનું કહેતું હતું આશાબહેનોની એવી રજૂઆત છે કે માંદા હોય અથવા માંદગી હોય ત્યારે આશાબહેનો છે એમને મિટિંગમાં ના બોલાવવામાં આવે પરંતુ મેડિકલ ઓફિસર દ્વારા એમને બોલાવવામાં આવ્યા હતા અને આ બાબતે હાલ જે છે અમે એક તપાસ જે છે અમારા સ્થાને અમે તમામ નિવેદન લઈને આગળ ઉપર આમાં એક તપાસ છે બેસાડીશું તથ્ય શું છે આ ઉપરાંત એમની એવી પણ રજૂઆત છે કે મેડિકલ ઓફિસર દ્વારા જોહુકમી કરવામાં આવે છે ફરજ ઉપર પરાણે હાજર રાખવા માટે દબાણ કરવામાં આવે છે તો આ બાબતે પણ અમારી ટીમ દ્વારા એક તપાસ જે છે એ કરવામાં આવશે હાલ જે છે આ શંકાસ્પદ ડેન્ગ્યુના મૃત્યુ બાબતે અમારી આ પીએમ રિપોર્ટ જે છે મૃત્યુનું સચોટ કારણ જે છે એ અવાઇટેડ છે એમનું શંકાસ્પદ મૃત્યુનો કે એનએસ વન જે રિપોર્ટ જે છે એ પોઝિટિવ આવેલો હતો આગળ ઉપર જે છે એ પીએમ રિપોર્ટ આવે આપણે ચોક્કસ મૃત્યુનું કારણ છે જાણી શકાશે પરંતુ હાલ જે આશાબહેનોની રજૂઆત જે છે એનો એ અમે મેડિકલ ઓફિસરની સામે જે તપાસ છે આપીશું આશાબહેનો છે એ તદ્દન જે છે એ જેટલું કાર્ય કરતા હોય એ અનુસંધાન એમને